દુનિયાના ટોપ 10 જહાજ નિર્માતાઓમાં ભારત સામેલ થશે. રાજ્યમાં 14.1 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. સીબીએસઈ બોર્ડની પરીક્ષાનું ટાઈમટેબલ, પરીક્ષા 15મી ફેબ્રુઆરીથી શરૂ થશે. અમેરિકાની કોર્ટે અદાણીની ધરપકડનું વોરંટ જાહેર કર્યું. અદાણી ગ્રુપના શેર ઊંધા માથે પટકાયા. 10થી 20% શેર તૂટ્યા. દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ સામે અમેરિકામાં લાંચ અને છેતરપિંડીનો કેસ દાખલ થતા અને ધરપકડનું વોરંટ નીકળતા ખળભળાટ. અમદાવાદના થિયેટરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અભિનેતા જીતેન્દ્ર સાથે the Sabarmati report film જોઈ. ભાજપના મોટા નેતાઓ પણ તેમની સાથે આ ફિલ્મ જોવા પહોંચ્યા હતા. પેસેન્જર નહીં પણ ગુડ્સ ટ્રેન સરકારનો કમાઉ દીકરો, 5 વર્ષમાં 7 લાખ કરોડ રળી આપ્યા. સોમનાથ ચિંતન શિબિરમાં સહભાગી થવા માટે અધિકારીઓનું વેરાવળ રેલવે સ્ટેશન ખાતે આગમન. ડિજિટલાઇઝેશનનો ફાયદો, 5.8 કરોડ બોગસ રેશન કાર્ડ દૂર કરાયા. શંકરસિંહ વાઘેલા ભાલો લઈને ફરી એક વખત ઉતરશે મેદાનમાં. દિલ્હીમાં કેન્દ્ર સરકારની ઓફિસોમાં કામકાજનો સમય બદલાયો. મંત્રાલયે વધતા પ્રદૂષણને લઈને કર્યો નિર્ણય. 11 વર્ષ જૂના કેસમાં શિલ્પા શેટ્ટીને કોર્ટે આપી રાહત. ખાસ વર્ગને લઈ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીમાં મળી ક્લીન ચીટ. એક વિચિત્ર કેસ, કૂતરું કરડ્યા બાદ બે કુટુંબ વચ્ચેનો વિવાદ ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો. કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટની અરજીમાં અલથાણ પોલીસને હાજર થવા ફરમાન. ભેંસ ભાગોળે, છાશ છાગોળે અને ઘરમાં ધમાધમ જેવો ઘાટ. ચૂંટણી પરિણામો પહેલા એમવીએમાં સીએમ પદને લઈને કશ્મકશ. યુપીના સંભલમાં જામા મસ્જિદ કે હરિહર મંદિર, 2 કલાકનો સર્વે, વધુ સુનાવણી 29 નવેમ્બરે. દુનિયાનું સૌથી મોટું એરપોર્ટ સાઉદી અરેબિયાના દમ્મામમાં, મુંબઈ શહેર કરતાં પણ મોટું. વિશ્વના ટોપ 100 સૌથી પ્રદૂષિત શહેરોની યાદીમાં સૌથી વધુ 39 શહેરો ભારતના. પાકિસ્તાનમાં 10 વર્ષની હિન્દુ છોકરીનું અપહરણ, ધર્મ પરિવર્તન કરીને 50 વર્ષના પુરુષ સાથે લગ્ન. પાકિસ્તાનમાં વધુ એક આત્મઘાતી હુમલામાં પાકિસ્તાની સેનાના 17 સૈનિકોના મોત. આત્મઘાતી હુમલામાં આતંકવાદીઓએ પોતાનું વિસ્ફોટક ભરેલું વાહન આર્મી ચેકપોસ્ટ પર ઘુસાડી દીધું. ગુજરાતમાં પેરામેડિકલમાં નિરુત્સાહ, ચોથા રાઉન્ડ બાદ નર્સિંગમાં જ રેકોર્ડ બ્રેક 24,000 બેઠકો ખાલી. હવે ગુજરાતમાં પણ ફિલ્મ the Sabarmati film થઈ ટેક્સ ફ્રી. પતિએ પોતાની જ પત્નીને મિત્ર સામે ધરી દીધી, પછી મજાથી બનાવ્યો વીડિયો. મહિલાએ તેના પતિ મિત્ર વિરુદ્ધ બળાત્કાર ગુજારવાની ફરિયાદ નોંધાવી. ફોર્બ્સના રિયલ ટાઈમ બિલિયોનેર ઇન્ડેક્સમાં અદાણી 17માંથી 25મા સ્થાને સરકી ગયા, અબજોપતિઓમાં સ્થાન ગુમાવ્યું. 21 ડિસેમ્બરે જીએસટી કાઉન્સિલની બેઠક, પાણીની બોટલ, સાયકલ, નોટબુક સસ્તી કરવા વિચારણા, વીમો સસ્તો થશે. પાકિસ્તાનમાં ફરી મોટો આતંકી હુમલો, પેસેન્જર વાહન ઉપર ફાયરિંગમાં 37 લોકોના મોત. અદાણી ગ્રુપે યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. કેસમાં દરેક સંભવિત કાનૂની આશરો લેવામાં આવશે.
તેલંગાણા જાહેર ક્ષેત્રની બેંકમાંથી રૂપિયા 13.6 કરોડની કિંમતના 19 કિલોથી વધુ સોનાના દાગીનાની ચોરી. ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે ડોક્ટર પ્રશાંત વજીરાણીના 25 નવેમ્બર સુધી રિમાન્ડ મંજૂર. હોસ્પિટલ સ્થાપકના ઘરે ક્રાઇમ બ્રાન્ચની તપાસ. ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂતના ઘરેથી મળ્યો દારૂનો જથ્થો. કેન્યાએ અદાણી સમૂહ સાથે એરપોર્ટ અને વીજળી ક્ષેત્રે કરેલા તમામ કરારો રદ કર્યા.